હાલો મિત્રો, કેમ હો બધા? મજામાં જી હો? અટાણે જો વાગ્યા હે બપોરના 12 ને હું બેઠી હું મેળી ઉપર. વીડિયો અપલોડ કરવા આવી હતી તો હું ખાલું કે વીડિયો પાછો અહીંથી જ એક વીડિયો અપલોડ કરી દીધો ને બીજો વીડિયો અહીંથી જ હું શરૂઆત કરી દઉં. તો જો વીડિયો અપલોડ થઈ ગયો ને આમાં છે ને હેઠે ટાવર નતો આવતો. જો ભેંસમાં બાંધી હે. તો છે ને હેઠે ટાવર નતો આવતો, અગાસીમાં સડીએ ને તો ટાવર આવે. તો હું અટાણ તડકા ધૂમની ઉપર સડી હતી તો જો અટાણ વીડિયો અપલોડ કર્યો ને હવે જાઉં હું હેઠે. હવે ટાઈટું ગયું, હવે તડકો નથી થવાતો. કલાક થયાની ઉપર બેઠી તો માંડ વીડિયો અપલોડ થયો. અહીં છે ને ટાવરનો વાંધો આવી જાય ટાવરને, એટલે 5G tower છે ને ઉપર જ કપડાય, હેઠે નથી કપડાતો, હેઠે 4G જ કપડાય. તો 5G tower આવે ને તો ફટાફટ વીડિયો અપલોડ થઈ જાય. દીવા હાટું હે ને મેળી ઉપર ગઈ હતી. ઘડી પોરો ખાઈ લઉં, પછી રોટલા પાણીનું કંઈક કરીએ. આજે હું પાછી એકલી જ છું ઘેરે, કોઈ હે નહીં ને રાંધવાનું બાકી હે. તો જોઈએ હવે કામ રાંધવાનું હોય. પણ મમ્મી રોટલા ને રોટલી ને એવું કરીને ગયા હે ને શાક કરવાનું હે. તો રોહોડામાં આગળ ડોકું કાઢીએ કે હું કરવાનું હે. તો 12ને બદલે 12:15 વાગી ગયા. 11 વાગ્યાની ઉપર ગઈ હતી ને તો 12 વાગ્યેથી ઉતરી. બહુ તડકો હતો બાપા. હાલો બેહું ને બેહી તો પાછો આગળ 1 વાગી જાહે ને પછી મને લાગી ભૂખ ને મને હે ને ભૂખ બહુ લાગે. હું આખો દી ખાઉં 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 જ કરતી હોય, પણ ખાઉં નહીં ક્યાં જાય ને જ ખબર નથી પડતી. આખો દી મારું મોં ચાલુ જ હોય. તો ફટાફટ ફટાફટ ઝપટો મારી દઈએ શાકનો. લાઇટે ને જો કેવા કિસ્મત હે, લાઇટે નથી ગધેડીની લાઇટ ને બારી ખોલ નાખા. એક તો કઈ હુચકો ન પડે, રોહડામાં હુચકો નહીં પડે.
ઓરો કરવાનો હોય આજે. મારી મમ્મી છે ને હેકીને ગયા. મારી મમ્મી એમ કહેતા કે હે ને કે શું કહેવાય, ઓરો તારાથી કે ન હેકાય કે. એને એ મને સમજાણું નહીં કે મારાથી ઓરો કેમ ન હેકાય. તો એ છે ને સવારમાં ઓરો હેકીને ગયા ને પછી એમ કીધું કે તારે જેવો વઘારવો હોય, તારે જેવો ખાવો હોય ને મોરો મોરો એવો તું વઘારી લેજે. હું કાંઈ વાંધો નહીં. તો એ જો હેકીને ગયા. મેં કીધું કે તું હે ને હેકતી નહીં, હું હેકી નાખી. હું કે મોડું થતું હોય ને તો તમે વયા જાજો. ને એ મિટિંગમાં ગયા હે વિહાવાળા, વિહાવાળા ત્યાં બાજુમાં જ છે, જાજુ સેટું ત્યાં હે નહીં. તો મેં કીધું કે હું હેકી નાખી, તો કે ના, તું ન હેકાય, હેકતી કે તારથી કે હે ને ઓરો ન હેકાય. તો ખબર નહીં, એવું પહેલાંના ડોહિલાના ટુચકા એવા હોય કે ઓરો ન હેકાય. તે મારી મમ્મીએ મને કીધું તું ઓરો હેકતી નહીં. તો જો લીલી ડુંગળી મોરવાની છે, ટમેટું મોરવાનું છે ને પછી આપણે ફટાફટ વઘાર નાખીએ ઓરો ને પછી મમ મમ કરી લઈએ. તો જો અટાણે 2 વાગી ગયા હે ને હું બેહી ગઈ હું ખાવા. ને ખાવામાં હે ઓરો, ઓરો વઘાર્યો હમણાં, ને આ હે દહીં ને રોટલો ને આમાં હે સાય. સાય હે ને વધારેલી નથી. મારી મમ્મીને હવે મોડું થતું હતું ને તો એ વયા ગયા હે, તો માખણ હોતી સાય હે. પણ મને સાય વગર મેળ ન આવે એટલે મેં સાય લઈ લીધી. મને હે ને સાયને ઓલું કરતા માખણ કાઢતા ન આવડે. તો હવે હે ને મારી માઈ છે ને તે આવીને કાઢી લી હે. અટાણે તમે હે ને માખણ હોતી સાય લઈ લીધી, મસ્તીની ખાટી મીઠી સાય. તો હાલો, તમારે જો ખાવું હોય તો આવી જાઓ. ઓરો ને રોટલો ને બનાવ્યા હે આજ તમે. ને 2 વાગી ગયા હે ને ભૂખે જોરદારની લાગી હે. તો ખાવામાં દહીં ને ઓરો ને રોટલો ને હે ને ખાટી મીઠી છાશ. મમ્મી દોવે હે ભેં ને મેં ફોયલા હે અહીંયા બી. નેવરી બેઠી હતી ને તો હું કાલે બી ફોલી નાખું. એટલીક માંડવી ફોલી તો તા હે ને 7 વાગી ગયા ને મારે વઘારવાના હે ભાત. તો મેં હે ને ડુંગળી સુધારી હે ને આ છે બીટ. કોને ભાવે બીટ? મને તો જરાય ન ભાવે. મારા પપ્પા વાડીઓમાંથી લઈ આવ્યા ને ત્યાં પડ્યા હે ઓટલી ઉપર. જો હવે વઘારવા જાઉં હું ભાત. ને મારી મમ્મી હે ને ભેને દોવે હે. ઘરમાં હે અંધારું, કંઈ દેખાતું તો નહીં હોય. લાઈટ ચાલુ કરી લો. પંખો ચાલુ થઈ ગયો ટાણામાં. તો હું નેવરી બેઠી હતી ને તો હું ઘાલું કે થોડાક હે ને બી ફોલ નાખું કહું. તો હોય ને તો સેવડામાં ખાવા થાય, નાખવા થાય. ઘોડામાં હજી કંઈ ઠેકાણું હે નહીં ને બે ભૂંગળા ખાઈ લઉં.
હવે ઝીણકા હતા તે કેવા માંગરીમાં ભૂંગળા ચડાવીને ખાતા કા? જો હું તમને દેખાડું. બે ને ત્રણ એમ કહીને ખાતા. ચાર. ઓલા તો મોટા મોટા ભૂંગળા આવતા હતા, ઝીણકા ઝીણકા હે. હજી અંગૂઠાનો ઘટે હે. અંગૂઠાનો નહીં આવે. એ <laughs> કેવા લાગે જો ભૂંગળા. હવે ઝીણકા હતા ને ત્યાં આમ કહીને ખાતા ભૂંગળા. અમે જો હેન્સીને ભૂંગળું ભાવે. હેન્સી, ખાવું ભૂંગળું? હેન્સી કામ ઝૂલી છે ભાઈ. હું ને જુલી બે ભૂંગળા ખાયા. ભૂંગળું લઈને જગાઈ વહી ગઈ ને બેઠી બેઠી ખાય હવે. એની જગા જેવું નહીં કરે. હા, કોથરો પાથરો ને એને છે ને આજ બપોર નવરાવી હતી, ધબધબાવી નાખી હતી. છે ને ટાઈટ છેડી હતી, ગાડી મૂડમાં નથી આવી, ઘરની બારોબાર જ નથી નીકળી. ને હાલો, મોબાઈલે મૂકી દઉં. ત્રણ ભૂંગળા ખાઈ લઉં, ઓતરાઈ ગઈ ને ફટાફટ ભાતે વઘાર નાખું તો મારી મમ્મી છે ને ભેને દોઈને આવતા રહે. Bye bye.